નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલ New Bandhani Sareeમાં તમારું સ્વાગત છે અને આજે બાબુ પટેલ તમારી માટે કંઈક નવું, કંઈક મસ્ત લઈને આવે છે. તો સૌથી પહેલા આપણી દુકાનનું વિઝિટિંગ કાર્ડ તમને દેખાડું વિડીયોની અંદર. જેના પણ રૂબરૂ મુલાકાત લેવી હોય આવી જાય. પાલનપુરની અંદર પંચરત્ન ગલી નંબર 2 ની અંદર આપણી દુકાન આવેલી છે અને સરસ મજાની સાડીઓનું ત્યાં તમને કલેક્શન જોવા મળશે. હવે આજના વિડીયો માટે જે વસ્તુ હું લઈને આવ્યો છું એ ઓર્ગેન્ઝા મટીરીયલમાં પાર્ટીવેર સાડી લઈને આવ્યો છું. કંઈક નવું છે, કંઈક મસ્ત કલેક્શન છે, સુપર સાડી છે અને વ્હાઇટ સિરોસ્કીથી ભરેલી સાડી છે. તો ફટાફટથી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ જ મસ્ત સાડી તમારી માટે લઈને આવેલું છું. તો એક પીસ તમને ખોલી અને દેખાડું ને કલરોની વાત કરું તો કલરો એટલા સરસ મજાના કલરો છે કે પૂછો ના એવી આજની ડિઝાઇન છે. જોઈ શકો છો તમે લુક અને સાડી. ઓર્ગેન્ઝા મટીરીયલમાં પાર્ટીવેર સાડી તમારી માટે ઘરની અંદર કોઈ પણ ફંક્શન હોય, થ્રેડ વર્કની સાથે. આ તમે જે વર્ક જોઈ રહ્યા છો એને થ્રેડ વર્ક કહેવાય. થ્રેડ વર્કની સાથે તમારું સરસ મજાનું કલેક્શન જોવા મળશે. હવે કંઈક જુઓ, કંઈક નવું આજની વિડીયો માટે તમારી માટે લઈને આવેલો છું. બધા જ કલરો, ડિઝાઇન તમને વિડીયોની અંદર દેખાડવાનું છું. અને બોર્ડરની વાત કરું તો કટ વર્ક બોર્ડરની અંદર સરસ મજાની ડિઝાઇન આ સાડીમાં તમને મળવાની છે. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો. જેટલા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એમને ફટાફટથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ હવે બ્લાઉઝ પીસની વાત કરું તો બ્લાઉઝ પીસ પણ બહુ ડિઝાઇનેબલ અને સરસ મજાનો બ્લાઉઝ પીસ રહેવાનો છે. તો ચેનલ પર જોડાજો અને જેટલું બની શકે એટલું ચેનલને શેર કરજો. હવે વાત કરીએ આપણે એના કલરોની, તો એક આ રાણી ગાજર કલરની સાડી છે. બહુ મસ્ત મસ્ત પાર્ટી વેર, મેરેજમાં પહેરી શકાય એવા કલરો આજે લઈને આવ્યો છું. વિડીયોના લાસ્ટમાં બધા જ કલર દેખાડવાનો છું. સરસ મજાનું કલેક્શન છે અને જેને પણ શોપિંગ કરવી હોય આ સાડીની, એના માટે સાડીની રેટ રહેશે 2320 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી મળવાની છે. બિલકુલ શિપિંગ ચાર્જ આપણે ગુજરાતી યા ભારતમાં કોઈ પણ જગ્યાએ તમે સાડી મંગાવો છો તો ત્યાં શિપિંગ ચાર્જ ફ્રી છે. બહુ મસ્ત સાડી. આ કલર તમે જુઓ, કેટલો સરસ મજાનો કલર જે દેખવાથી લાગી રહ્યો છે વિડીયોની અંદર, તો પહેરવાથી તો બહુ જ મસ્ત સાડી લાગશે. હવે એક આ છેલ્લો કલર, 6 પીસનું પૂરું કેટલોગ છે તમારી માટે. હવે આ એક કલર જોઈ લો. તો મેરેજમાં પહેરી શકાય એવા જ બધા જ કલરો, એકદમ શુભ કલર બધા જ તમને વિડીયોની અંદર દેખાડ્યા છે. તો હવે બધા જ કલર ફરીથી એકવાર તમને દેખાડવાનો ટ્રાય કરું. સરસ મજાનું કલેક્શન છે આજની વિડીયો માટે. એક આ સાડી તમે જુઓ, બહુ મસ્ત છે. તમારે આનું શોપિંગ કરવું હોય તો સ્ક્રીનશોટ મોકલી દેજો. કોન્ટેક્ટ નંબર છે 94292 25356 નંબર પર એની ટાઈમ કોલ, વોટ્સઅપ, વિડીયો કોલથી સાડી તમે જોઈ શકો છો. હવે એક આ કલર જુઓ, બહુ મસ્ત કલર છે વિડીયોની અંદર આ પણ. તો 2350માં આ સાડી તમારા ઘર સુધી મળવાની છે. શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી છે અને ફટાફટથી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને જે પણ લોકોને રૂબરૂ મુલાકાત લેવી હોય તો વિડીયોના સ્ટાર્ટમાં તમને કાર્ડ દેખાડ્યું છે, વિઝિટિંગ કાર્ડ મારી દુકાનનું, ત્યાં તમે આવી અને રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તો ટોટલ બધી જ વેરાયટી ત્યાં તમને રૂબરૂમાં જોવા મળશે. અને ઓનલાઈન જેના પણ ઓર્ડર આપવો હોય એની માટે આ પાંચ અને એક આપણે ખોલીને દેખાડ્યો, 6 કલરનું પૂરું કલેક્શન 2350માં તમારા ઘર સુધી આ સાડી મળવાની છે. તો વાર ન કરતા બુક કરાવવી હોય તો જેટલા બની શકે એટલું ઝડપીથી ફોટો નાખી અને તમારી સાડી બુક કરાવજો.
ઓનલાઈન પેમેન્ટ સુવિધા છે. પૈસા પહેલા તમારા મોકલવા પડશે અને સાડીનું બુકિંગ ત્યારબાદ જ થશે. તો ફટાફટથી જોડાજો. જેટલા નવા છે, ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને લાઇક આપતા રહેજો. તો આજના વિડીયો માટે સરસ મજાની ઓર્ગેન્ઝા મટીરીયલમાં પાર્ટી વેર સાડી લઈને આવ્યો હતો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપજો. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેવા માટે તમારો ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.